નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. હિરેન મોદી મિત્ર મંડળ દ્વારા વધુ એક વખત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કનૈયાલાલ મુનશી પ્રાથમિક શાળાના ધોરણ આઠમાં ભણતા અને વિસ્તારમાં રહેતા બાળકોને ચંદારાણા ડેન્ટલ મ્યુઝિયમની સફર કરાવી હતી. બાળકોને જ્ઞાન સાથે ગમત મળે તેવા ઉમદા આશય સાથે વોર્ડ નંબર સોળમાં કપુરાઈ ગામ ખાતે આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કનૈયાલાલ મુનશી પ્રાથમિક શાળાના ધોરણ આઠના વિદ્યાર્થીઓ અને વિસ્તારમાં રહેતા વિદ્યાર્થીઓ માટે ડેન્ટલ મ્યુઝિયમની વિશેષ મુલાકાત ગોઠવવામાં આવી હતી, જેમાં ઓલ્ડ પાદરા રોડ ઉપર આવેલા ડોક્ટર ચંદારાણા ડેન્ટલ મ્યુઝિયમ, જે એશિયાનું સર્વપ્રથમ પ્રાઇવેટ મ્યુઝિયમ તરીકે નામના પ્રાપ્ત કરી ચૂક્યું છે, સાથે સાથે Guinness Book of World Record, India Book of World Record અને લિમ્કા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ મળી કુલ ચારથી વધુ રેકોર્ડ નોંધાવી વડોદરા શહેરનો ગૌરવ વધાર્યું છે. આજે ડેન્ટલ મ્યુઝિયમની મુલાકાત સમયે ડોક્ટર યોગેશ ચંદારાણા સપરિવાર બાળકોને welcome કર્યું હતું અને દાંતને લગતી નાનામાં નાની વિગતો વિડીયો મારફતે તેમજ ટેકનોલોજીને માધ્યમથી માહિતગાર કર્યા હતા. ડેન્ટલ મ્યુઝિયમમાં આવેલ ડેન્ટલ ઓર્કેસ્ટ્રા અને એઆઈ ટેકનોલોજીથી દાંતનું સ્કેનિંગ કરી બાળકોને તેમના વાલીઓના મોબાઈલમાં તમામ રિપોર્ટો નિઃશુલ્ક મોકલી આપ્યા હતા. આજે હિરેન મોદીએ ડોક્ટર યોગેશ ચંદારાણા અને તેમના પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારે બીજી તરફ ડોક્ટર યોગેશ ચંદારાણાએ પોતાના મ્યુઝિયમની વિશેષતા જણાવી હિરેન મોદીની કામગીરીને બિરદાવી અભિનંદન પાઠવ્યા હતા. Bureau report, Lokmaitri news, Vadodara.
મૂળભૂત આજે હિરેનભાઈ મોદી ખાસ અહીંયા શાળાના બાળકોને અને આસપાસના બાળકોને અને બધાને લઈને આવ્યા એ ખૂબ જ આનંદની વાત છે. આમ તો આજે રવિવારે મ્યુઝિયમ બંધ હોય છે, પણ એમનો આગ્રહ હતો કે રવિવારે આવે તો બાળકો આવે, એટલે આપણે મ્યુઝિયમ ઓપન રાખ્યું હતું. બાળકોને ઉપર સેકન્ડ ફ્લોર ઉપર ઓડિટોરિયમમાં દાંત વિશેની ફિલ્મ બતાડી, ઓગમેન્ટેડ રિયાલિટી શો બતાડ્યો, ત્યાર પછી મ્યુઝિયમની વિઝિટ લેવડાવી. ઘણા બધા બાળકોને એઆઈ સ્કેન દ્વારા દાંતનું ચેકઅપ પણ કર્યું. દુનિયાના ફર્સ્ટ એનિમેટ્રોનિક શો બતાડ્યા, ડેન્ટલ ઓર્કેસ્ટ્રા શો પણ બનાવ્યો, જે જોઈને બાળકો ખૂબ ખૂબ ખુશ થયા. આનંદથી એ લોકોએ ઘણી જ સારી પ્રતિક્રિયા આપી છે. એ લોકોએ પોતાના ઇન્ટરવ્યૂ આપવા ખૂબ રાજી થઈને સામેથી ચાલીને ઇન્ટરવ્યૂ આપવા તૈયાર થયા, એ ખૂબ જ આનંદની વાત છે. અમારો મૂળભૂત હેતુ ડૉક્ટર ચંદારાણા ડેન્ટલ મ્યુઝિયમનો એક જ છે કે દાંતની સારવાર પહેલાં દાંતની રોકથામ, એટલે કે prevention is better than cure, A aim સાથે આપણે આ એશિયાનું પહેલું પ્રાઇવેટ ડેન્ટલ મ્યુઝિયમ બનાવ્યું છે, જેનો વધુમાં વધુ લોકો ઉપયોગ કરે અને જાણકારી દાંત વિશેની જાણે, જેથી કરીને લોકોને દાંતની તકલીફો ઓછી થાય. એ જ મૂળભૂત હેતુ સાથે આ બનાવ્યો છે અને જેનો લાભ આપ સર્વે લઈ રહ્યા છો. અને ઘણા બધા મિત્રો આનો ઉપયોગ કરી અને સ્કૂલ્સની ટ્રીપ્સ બધી લાવે છે. હાલમાં જ ભાવનગરથી પણ એક બસ ભરીને બાળકો ખાસ મ્યુઝિયમ માટે આવ્યા હતા, એ ખૂબ ખુશીની વાત છે. સૌથી વધુ લોકો આનો ઉપયોગ કરે એવી ઈચ્છા છે અને એવી બધાને અપીલ છે.
હિરેન મોદી થકી આજે અહીંયા ડૉક્ટર ચંદારાણાની ડેન્ટલ મ્યુઝિયમમાં લઈ આવવામાં આવ્યા હતા. અહીંયા ડેન્ટલ ડેન્ટલ મ્યુઝિયમ સૌથી પ્રથમવાર જોયા જોયું છે અમે, અને અહીંયા બે હજાર ત્રણસોથી ઉપરની એ લોકોએ બ્રશની જેટલું કલેક્શન રાખ્યું છે. બ્રશની વાત કરીએ તો બ્રશમાં હમણાં જે એન્શિયન્ટના છે એને લઈને હમણાં જે હમણાં પ્રેઝન્ટમાં જે ચાલી રહ્યા છે એનું પણ સરસ કલેક્શન હતું. સ્ટેમ્પ્સ પણ હતા, વિઝિટિંગ કાર્ડ્સ પણ હતા જે એન્શિયન્ટ ટાઈમમાં યુઝ કરવામાં આવે છે. તે બધી જ વસ્તુઓ તેમને સંગ્રહીને રાખી મૂકી હતી અને બે હજાર સોળમાં જ્યારે ચાલુ કર્યું છે ત્યારથી જે વસ્તુઓ એ લોકોએ રાખી મૂકી છે તે અમને જોઈને ખૂબ આનંદ થયો. અને એઆઈ ટેકનોલોજી દ્વારા અમારું સ્કેન પણ કર્યું, દાંત સ્કેન કરીને હાલો હાલ રિપોર્ટ આપ્યો, વોટ્સએપ ઉપર મોકલવામાં આવ્યો, તેનાથી અમને ખૂબ આનંદ થયો છે. અને કલેક્શન તો એમનું જ્યારે કશે જ નથી જોયું એવું કલેક્શન હતું, તો એ જોઈને અમને આનંદ થયો છે.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.